સંજયભાઈ, માતાજીના એવા આશીર્વાદ હોય છે અને માતાજીનો કેમ છે તો મા જગતરાણી માં જ આ બધું આપણને એક નિમિત્ત બનાવતા હોય છે અને એમના આશીર્વાદ હતો.
મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ધોરી, જ્યાં અંબેમાનો સૌથી મોટો ગુજરાતમાં આપણે કેમ્પ બાંધવાનો છે. તો આ ભાદરવી પૂનમ મહામેળો પીએન માળી ફાઉન્ડેશન છે. તો અહીંયા આપણે તારીખ છે બે સપ્ટેમ્બર થી છ સપ્ટેમ્બર સુધી આપણે અહીંયા કેમ્પ ચાલુ રહેશે. તો મિત્રો, અહીંયા ગુજરાતમાં સૌથી મોટો કેમ્પ થાય છે. તો મિત્રો, તમે ઘણા બધા કેમ્પ જોયા હશે, પણ અહીંયા આ બીજી વાર આ જ જગ્યા ઉપર કેમ્પ બંધાઈ રહ્યો છે. પીએન માળી સાહેબે અહીંયા કેમ્પ બાંધ્યો છે. તો મિત્રો, જો કે અહીંયા હું તમને બતાવીશ કે ઘણો મોટો કેમ્પ છે. અહીંયા બધી સગવડ તમને મળી જશે, મેડિકલ સગવડ પણ તમને મળી જશે. તો જમવાની સગવડ અને અંદર રહેવાની પણ સગવડ તમને બધી રીતે મળી જશે. તો હવે આપણે જઈશું અંદર કે કેવો બાંધકામ ચાલુ છે તેનું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અંબાજી નજીક ધોરી ગામ છે, ત્યાં સૌથી મોટો આ કેમ્પ ગુજરાતમાં બંધાય છે આપણે. તો બીજી ક્યાંય જગ્યાએ આવો કેમ્પ નથી હોતો. અહીંયા દરેક એની સેવાઓ મળી જાય છે. તો આવો આપણે જોઈએ કે કેવું બાંધકામ ચાલુ છે. તો અક્ષયભાઈ, આપણે અહીંયા ધોરી ગામમાં કેટલા વર્ષથી આપણે આયોજન કરો છો અમે આપણે કેમ્પનું?
આપણો બીજો વર્ષ છે.
બીજું વર્ષ છે.
હા,
તો ગઈ સાલમાં આપણે કેટલી વસ્તી આવી છે તો થોડું જણાવી શકશો?
ગઈ સાલમાં મારે પર ડે લાખથી સવા લાખ પબ્લિક અહીંયા આવી હતી.
એવું. અને અહીંયા આપણે સેવામાં તમે શું શું રાખેલું છે?
અહીંયા ડૉક્ટર પણ હાજર રહેશે ચોવીસ ચોવીસ કલાક, ફૂલ મેડિકલની અહીંયા ઉપલબ્ધ છે સુવિધા ને પ્લસ સવારે ચા નાસ્તો, પછી બપોરે જમવાનું, સાંજે જમવાનું, વરે સાંજે ચા નાસ્તો અને રોજ રાતે અહીંયા રાસ ગરબાનું આયોજન રાખેલ છે.
તો મિત્રો, આપણે અહીંયા ધોરી ગામમાં બહુ મોટો કેમ્પ બંધાણો છે. તો અહીંયા તમે પણ નીકળો તો અહીંયા જરૂર પધારજો. તો બહુ સારવાર સારી અહીંયા રહેશે, મેડિકલની, નાવા ધોવાનું અને જમવાનું પણ બહુ સારું મળશે. તો અહીંયા તમે નીકળો તો જરૂર પધારજો.
સંજયભાઈ, માતાજીના એવા આશીર્વાદ હોય છે અને માતાજીનો કેમ છે તો મા જગતરાણી માં જ આ બધું આપણને એક નિમિત્ત બનાવતા હોય છે અને એમના આશીર્વાદ હતો જ આટલો મોટો થાય, બાકી બાકી શક્ય બને નહીં. તો આપણે બધા સાથે મળીને, બાકી મારું સર્કલ પણ ખૂબ મજબૂત છે. મારી પાસે હજાર જેવા છોકરાઓ છે કે એ લોકો એ ટાઈમમાં સાથે બધા જોડે જતા હોય છે. અને ગુજરાત બહારથી પણ લોકો મારા મિત્રો અમુક છે આવીને એ પણ સેવામાં છ દિવસની સેવા અહીંયા કરતા જાય કરતા હોય છે. પણ જે લગ્ન પ્રસંગ આપણે બી મને પણ ખબર છે કે આપણા બસો જણનો પાંચસો જણનો પ્રોગ્રામ કરવો હોય તો પણ આપણને મૂળ અઠવાડિયું પંદર દિવસ મહિના નીકળી જાય. પણ આ માતાજીના એવા આશીર્વાદ છે કે આપણે સારું કામ જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે માતાજી એવી શક્તિ આપણને આપતા હોય છે. તેમાં લાખોની સંખ્યામાં લોકો અહીંયા માઈ ભક્તો જ્યારે જમતા હોય પ્રસાદ લેતા હોય છે, માનવ પ્રસાદ, લાખો લોકો અહીંયાથી સવારથી સાંજ સુધી ચોવીસ કલાક કેમ્પ આપણો ચાલુ રહે છે. પણ એક પણ માતાજીના દયાથી.
જેમ આ કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલ છે. આગામી તારીખ બે નવ બે બે નવ બે હજાર પચીસથી છ નવ બે હજાર પચીસ સુધી આ કેમ્પનું આયોજન છે ને આ કેમ્પની અંદર તમામ પ્રકારની સુવિધા છે. ડોક્ટર ડોક્ટર સહિત સવારે ચા નાસ્તો, ભોજન, આરામ ગૃહ અને રોજ રાતે રાસ ગરબાનું આયોજન રાખવામાં આવેલ છે.
તો અંબાજી નજીક આપણે આ ધોરી ગામ આવેલું છે, ત્યાં સૌથી મોટો કેમ્પ બંધાય છે. તો દરેક વીની આ કેમ્પમાં આપણે સેવા મળી જાય છે. તો પીએન માળી પ્રદેશ મંત્રી છે આપણે ભાજપના, તો એમને બહુ સારી આયોજન કર્યું છે આપણે કેમ્પનું. તો બહુ મોટો કેમ્પ છે, આગલે વર્ષે પણ એમને કેમ્પ બાંધ્યો હતો. તો મિત્રો, તમે જોઈ શકતા છો કે અત્યારે તડાકામાર કામ ચાલુ છે અને એનું બે તારીખે બે સપ્ટેમ્બર આપણે ચાલુ થઈ જશે છ સપ્ટેમ્બર સુધી. તો ઘણો મોટો મિત્રો આ કેમ્પ બાંધેલો છે આપણે, કે ગુજરાતમાં સૌથી મોટો કેમ્પ કહેવામાં આવે છે અહીંયા. તો આપણે આ કેમ્પ પીએન મોદી સાહેબ દ્વારા બંધાતો હોય છે. તો અત્યારે આપણે ગેટનું બાંધકામ ચાલુ છે. અને મિત્રો, ગઈ સાલે કેમ્પ બાંધ્યો હતો પણ સગવડ થોડી એમને નાની પડી હતી જગ્યા, તો આ વર્ષે એમને થોડી જગ્યા વધારી દીધી છે. કેમ કે જે જાતા હોય ભક્તો એમને તકલીફ ના પડે એ માટે થોડી જગ્યા વધારે કરી દીધી છે કેમ્પની. તો તમે પણ અહીંયા નીકળો તો જરૂર પધારજો આ જગ્યા ઉપર, કેમ કે તમને સેવા બહુ સારી મળી જશે. અને અત્યારે સોશિયલ મીડિયામાં એટલે કે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં આ જ કેમ્પની વાતો ચાલતી હોય છે, કેમ કે આ કેમ્પ બહુ મોટો છે અને ગુજરાતમાં સૌથી મોટો આ કેમ્પ છે. એ માટે અત્યારે બધી જગ્યાએ આ કેમ્પની વાત ચાલુ હોય છે. અને સોશિયલ મીડિયામાં પણ અત્યારે બહુ વિડીયા આ કેમ્પના ચાલી રહ્યા છે કે કેમ્પ સૌથી મોટો બાંધી રહ્યા છે અને સેવા પણ સારી મળી રહી છે આ કેમ્પમાં. એટલે મિત્રો, તમે પણ અહીંયા જરૂર એટલે જરૂર પધારજો. જય અંબે.